આજે હું શેર કરીશ તમારી સાથે બજાર જેવા કૂકીઝ માર્બલ બનાવવાની રેસીપી. તો અહીંયા આગળ પચાસ ગ્રામ આપણે બટર લઈ લઈશું. હવે દરેલી ખાંડ એક કપ એડ કરીશું. હવે આપણે સારી રીતે ફેટી લઈશું એને. આપણે પાંચ મિનિટ માટે સારી રીતે ફેટી લેવાનું છે એને. અહીંયા પાંચથી સાત મિનિટ ફેટી લીધું છે. હવે આપણે અંદર મેદો એડ કરીશું. એક કપ મેદો એડ કરીએ છીએ આપણે. મિક્સ કરી લઈશું. હવે હાથેથી આપણે સારી રીતે બાંધી લઈશું એને. લોટ જેવો એક ડવ તૈયાર કરી લઈશું. અહીંયા આગળ બેકિંગ સોડા એડ કરવાનું ભૂલી ગઈ હતી, એટલે બેકિંગ સોડા એડ કરીશું આપણે અડધી ચમચીમાં અહીં અડધી ચમચી. હવે બે વેનેલા એસેન્સ બે ત્રણ ટીપા એડ કરીશું. હવે સારી રીતે મિક્સ કરી લઈશું આપણે. આ રીતે લોટ બાંધી લીધો છે મેં. હવે આમાં બે સરખા ભાગ કરીશું આ રીતે. ભાગને આપણે કાઢી લઈશું અને એક ભાગમાં કોકો પાવડર એડ કરીશું. એક ચમચી કોકો પાવડર એડ કરીએ છીએ. મિક્સ કરી લઈશું આપણે એને. આ રીતે આપણે ડો બાંધી લીધો છે, લોટ બાંધી લીધો છે. આ રીતે કોકો પાવડર અને આ સાદો બે બાંધી લીધા છે. હવે આમાં અહીં આપણે નાના નાના લુવા વાળ લઈશું, ગોલ ગોલ એ ગોલ ગોલ નાના નાના લુવા વાળ લઈશું આ રીતના. અહીંયા આપણે વ્હાઈટના બી વારી લઈશું આ રીતે નાના નાના. આ રીતે આપણે બોલ વાર લીધા છે નાના નાના. હવે એક બોલ આપણે વ્હાઈટ લઈશું અને એક બોલ આ કોકો પાવડરવાળો લઈશું. પછી એક વ્હાઈટ લઈશું અને એક કોકો પાવડરવાળો લઈશું અને એક વ્હાઈટ લઈશું આ રીતે. પછી એક કોકો પાવડરવાળો લઈશું. પછી પાછી એને મિક્સ કરી લઈશું આ રીતે. પછી હાથથી પ્રેસ કરી લઈશું આ રીતે. પછી આમ ગોળ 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 વારી લઈશું આ રીતે. આપણે કૂકીઝનો શેપ આપી દીધો છે આ રીતે. અહીંયા પ્લેટમાં મેં બટર પેપર લીધું છે, એની પર આપણે મૂકી લઈશું આ રીતે. આ રીતે આપણે બધા કૂકીઝ વારી લઈશું.
આ રીતે કૂકીઝનો શેપ આપી દીધો છે. હવે આપણે હવે આપણે એને બેક કરવાનું છે. તો અહીંયા આગળ મેં મીઠું ગરમ કરવા મૂકી દીધું હતું પહેલેથી. હવે આપણે આ કૂકીઝ મૂકી દઈશું અંદર અને ઢાંકણ ઢાંકીને એને થવા દઈશું. પંદરથી વીસ મિનિટ થવા દેવાના છે એને. હવે વીસ મિનિટ થઈ ગઈ છે. જો, આપણે કૂકીઝ સરસ ફૂલી ગઈ છે. હવે આપણે એને ઠંડી થવા દઈશું. હવે આપણે એને ઠંડી થવા મૂકીશું. આપણા માર્બલ કૂકીઝ બનીને રેડી થઈ ગયા છે. જો ફરીવારના મૂક્યા હતા એ પણ થઈ ગયા છે. જો સરસ એકદમ પોચક્યાને સરસ થયા છે, તૂટી જાય એવા. આપણા કૂકીઝ બનીને રેડી થઈ ગયા છે. હવે આપણે સર્વ કરી લઈશું. આપણા માર્બલ કૂકીઝ બનીને રેડી થઈ ગયા છે. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.